હમ. આ ભત્રીજો છે કે શું નાઈ ગયો? આ ઢાળિયું બાળિયું છે કરવાનું હ. આ દરવાજામાં ઠેકાણું નહીં. શિખર તો જતો રે અત્યારનું ખાઈને શિખર કેટલો રહ્યો ભત્રીજો? ફોન કરવા દે મને એની.
હલો.
હલો ભત્રીજા, ચોકણી લે.
આ કાકા એકણ ગોમો.
ગોમમાં હું લે જોઈ?
આ તો દર્શન કરવા ગયો.
હા, તે પેલો ઢાળિયો હમો કરવાના એક જલ્દી છે, કઈ નો આવે હ.
આ તો હવે હેડું જ છું, હાલ જ આવું.
હા રા હેડ જલ્દી આય, વાર જોઈને બેઠો હું તારી.
હા, હાલ જ આવ્યો કાકા.
હા જલ્દી હેડ. આ શિખર ભત્રીજો શિખર તો નાઈ ગયો, શિખર રખડેલ થઈ ગયો મારો બધો વાદે છે ગોમમાં બોમમાં બધા ભેગું રખડા હારું.
આ આ હારો કાકો રોજ કે તો ધાર્યો બાર્યો ખરા લાવી, મને તો કંટાળો આવે. એક તો ગામમાં નવરાત્રી ચાલે ને ગાવાય નહીં જવા દેતા. યાર હું કાકા યાર રોજ રોજ લોહી પીજો.
અલ્યા હું પેલો ઢાળિયો કરવાનો કઈ નો જોઈ તું?
અરે યાર ગામમાં જઈએ તો યાર દર્શન કરવા જવું પડે કે ના જવું પડે?
કલાક તો જોઈ તું.
અરે એકન યાર તૈયાર કરતા હતા બધું વગાડવાનું બધું.
દર્શન કરીને આવતું ને બધું તાર તો જોવાના આવા.
યાર આપણો ઘરવાનો બધો નાચતો નહીં
અરે પેલું ઢાળિયો અમુક કરવાના નવ વાગે લાઈટ આવે હ.
યાર, નાચવાય દે જવા દેતા નહીં તમે તો પૂછાય.
નાચીને તારું કરવું હ?
અરે આજે છેલ્લું નોરતું ખબર પડે કે નહીં પડતી?
તે આટલા નોરતો તું જોઈશ, અમે છેલ્લા નોરતા હું જોવું.
અરે છેલ્લે નોરતે જવું પડે કે ના જવું પડે યાર કાકા? આવું તમે
હેડ પેલું પાવરો પકડે હેડ ઢાળિયું પેલું કરવા.
હેડો રોજ લોહી પીજો.
અને આવું નાખ્યું ખેંચ્યું બેચ્યું હમણાં
આ તો યાર ફેશન, આ ફેશન તમને ના ખબર પડે.
હની ફેશન.
આ કાકો તો યાર લોહી પીજો. યાર ગામમાં નોરતો શું વાગન જવાય દેતા નહીં બોલો હપુચાય. આ લોહી પીજો બધા કંટાળો આવે. આ મારા હા કી આ કોટા જો કેવા નાખે, આ હોય નાખી. આ જોજે શરમ આવો ઓન લગારે. આ જોજે.
સોમાજી બેહો
હારું.
તો કને ડે.
આ નવરાત્રી જોવા જવું, તમારે આબુ નહીં?
ના, અમાર તો આ આ ખેતરમાં રોજરો ભૂંડરો બધું બેટી ખોઈ ખોડી કાઢી શું આવે.
અમે તો આ નવરાત્રી જોવાની મજા જ કોક અલગ આવે. છેલ્લું નોરતું હોય ને એટલે મજા જશે. આબુ છેડો.
નહીં આબુ એટલે તમારે આબુ ખેતરમાં ઓટો મારવા
ના ના, અમારે તો કોમ ગોમમાં એટલે નવરાત્રી જોવા જવું છે તો.
એવું જો તારે
ઓહો, હાલો, આવજો.
સારું.
આ સુમાજી જે નવરાત્રી જોવા અહીં એમાં જા દે ખેતરમાં આટું મારવા. ટાઈમ હતો તું નવરાત્રી જોવા જવું નક્કું હોય નહીં. આ કે કાચંડો અત્યારે ખોતરો?
ઓય ચના સંજમ બગા પાડો છો?
આ શેઢો ચમ ખોતરો?
તમ ના કૂતરું યાર પોની વળો તારે.
હું તમારા કાકાનો શેઢો જ ખોતરો.
મારા કાકાનું જન થોડોક તમારા કાકાનું
મારા કાકાનું જ નહીં પણ મારા ભાઈનું છે. મારા ભાઈનું એ મારું જ કહેવાય.
તમારા ભાઈનું તો ખભે કરીને ગયા લઈ જો.
આ દોઢું બોલવા નહીં આવતું આમાં પણ.
અરે યાર દોઢું નહીં બોલતો તાની યાર, અમારે તો પોની વાર એટલે પેલું ખોરવું પડે કે ના ખોરવું પડે?
હા, એટલે વધારે બોલવાનું નહીં આવતું આમાં.
અલે વધુ નહીં બોલતો યાર,
વધુ ના બોલવાનું, મજા નહીં આવે.
એટલે દોઢું ના બોલો એટલે યાર તમે કહેવા હું માગો?
હા, ધાર એમ પડ્યા છો હમણાં.
અરે યાર કોઈની તાકાત
હા, તાકાત છે ચમ નહીં?
અમે હોય ઇનામ કોઈ વગરામ નહીં ફરતા હોય, તમારે માથું હમણાં ભય રમતું હશે.
આ કાર્યાન જો કે ચરબી ચરબી ઉભો જરા તું એ
એ હું હલે હા તમે આમ કરો? એ કાકા, એ કાકા ઓમાવા મારી
એટલી ફરતો જતો કરું. શેઢા બેઢા ખોતર તો ભાર્યો ને તો અમુ તો ભાઈ નાખ્યો.
હું તમારા કાકા બોલાવીને આવું, તમે હાખો.
હા, જા બોલાતા ની બીવા તો તાર કાકો હોય ને તોય માર્યો. આઈ ગયા કાકા વાળા.
એ કાકા
એય
એટલે હું છે લે,
ઉભા થો. અલે મને યાર પેલા બનાજીએ માર્યો.
ચમ બનાજી તને લે મારી?
અલે યાર હું ઢાળિયો ખોરતો હતો ને, હા હા હોય હે ને, આ હું ઢાળિયો ખોરતો હતો ને તે આયા કે હોય કનો કરવા ખોતરી, તે એમાં યાર મને માર્યો.
હા,
અને એમ કીધું અને એમ કીધું કે તાર માં તાકાત હોય તો તાર કાકાને તને બેને બોલાય નાય.
આ તે મૂર્ખા તું માર ખાઈને આવ્યો? ઓ એનામાં એટલી બધી દાદાગીરી કરી?
યાર હેડો તાન આના ભાજી નાખે હતો.
લેટ જે હું આવું. આ તું એ મૂર્ખા માર ખાઈને બે તે મેલાય નહીં તારા.
અલે યાર એ તો તમારા ઉંમર ના યાર, હું તો મીકતો છું.
લેટ જી.
મારો વાઘ આવ્યો ભાઈ.
આવો બનાજી.
નટુભાઈ, આજ તો ઝઘડો કરીને આવ્યો.
ચો
આ પેલો નહીં કારુજી, એ તમારે સીધું ખોડતું તા.
હા તે
તે મું સમજાય તે ના સમજાય, જેમ તેમ બોલવા માંડ્યા મી મારે.
બરાબર મને બોલાય તો વધારે મારો તીવન.
હા, એ તો મી મારે જબ્બર.
બનાજી, તમારી યાર મને ના બોલાય? એ કાળિયાના હું ટોટિયા ભાઈ નાખો.
એટલે કોની ટોટિયા ભાગવાની વાત કરો તમે પેલા ભૈયા?
ઓ
હાલ મારે પાહો આવી ગયો કાકા લઈને.
તે કાકા લઈને જ આવો ને યાર. હોય કે ના અમારું ખોતર તો થોડુંક તમારું ખોતર હતું.
તે મારા ભત્રીજાને મારે ચમ? હા, તું આગો જા, તું વચ્ચે ચો આવે ભાઈ? તું આગો જા ભત્રીજા, તું આગો જા, તું આગો રહેજે.
એટલે આ તો હું પાછો રહે.
ઓને બોલે.
મારવો પડશે લે. મારો લે બાલાજી, મારો બે ભાઈ, મારો બાલાજી.
બોલ, અડે અડે અમે એવી હરકતો કરે અમે?
અચ્છા, બે બે ભાઈઓ મારશું.
હા, કરે એવું?
હા હા, આ બે બે ભાઈઓ આને બહુ બોલતો હતો, આને મારો.
આયરો તો આયરો તો ને ઊભું થા દેવા
આ દાદી આ તો
ચાલ એકલો તું લે.
તને ચાલુ લે.
બોલ.
બોલે બોલે, મસ્કર કરે આવી?
નહીં કરું, નહીં કરું.
હા, કે તમે એવી ક- ઈને ચમ ધમકાય ચમ
ઓય, આવું મસ્તી યાર, કેમ ઝઘડા
કોલર
મારે ચમ?
કરો?
બિચાર
ઓય
કોલર મેં કોવી
લોલો લોલો એકતો તો.
રાડે કાળજી, રાડે રાડે. બાલાજી, એવું થયું કયો મને આશીર્વાદ કયો, કેમ લડો?
અલે લ- ઓને મારે જેવો મારો ઓને તું.
ના, હું થયું પેલા મને આશીર્વાદ કયો થાય.
અલે અરે પેલો ઢાળ્યું ખોરતો તો આર્યો અને આર્યો આઈને જેમ તે બોલવા માંડ્યો અને બિચારા માર્યો ઓને.
સોમાજી
હવે ઢાળિયામાં તમે
સોમાજી અમારો.
શેઢો ખોડતો તો આર્યો.
ઢાળિયામાં તમે શું લઈ રહેવાના હો પણ?
અમે તો કશું નહીં લેવાના.
હૈયા, એ હું તો આ ખોતર તો આ સાફ કરતો પાણી વાળે એટલી.
અરે પાટણ બાટણ મેર્યો ઓને ઓને યાર.
તે તમારા સાઈડ ખોદવાની હોય.
આવું આવી નાની વાતમાં ના લડવાનું હોય,
બોલો, આમાં તો ચોરો કરવાના હો.
અરે પણ યાર વાયકન તો નેક આવો કે ના આવો યાર? સોમાજી તમે જ કહેજો, ના આવો વાયકન નેક.
પણ શેઢો તો ખોદવા ના આવે યુવાની.
હા, ઓમ પાડી હોય એટલે.
આ પાણી જાય તો
પણ લડો છો લે ખોટી ખરા આઈ ના તમે.
પણ તારે એને મારવાનું ચો આવતું તું?
હા,
રાડે રાડે તમે રાડે રાડે.
એકલો તું હા ખાઈ જાજે લે.
આવી નાની બાબતમાં લડવા ના હોય.
બે બે ભાઈઓ પા ટોટિયા બાજી નાખશું રાખજો.
હા, હાલ માર્યું એકલો રોડ થઈને પાય જતું રહ્યું તું.
ઓહો ઓહો,
એ તો યાર હું
આવું લડતા નહીં.
પાટમ પાટમ
એકલો હતો એટલે.
રાડ્યો કાળજી રાડ્યો, આવું તમે લડતા નહીં.
પાટમ પાટમ તને જ માર્યું તું. મને મને આઈને બધું કીધું તું પાઉ.
રાડે લડશો નહીં. હવે તમે બાલાજી, તમે શીરા ખોટશો તો તમારે એક બે વીઘા જમીન થવાની નહીં.
બોલો. આ નહીં થવાની વાત સાચી, પણ બિચારો ઢાળ્યું કરતો
પણ શીરા ના ખોડે તમે ખબર પડે કે ના ખોડે એમ બાજુ.
તે નહીં ખોટ દેતે, અમે ભૂલ થઈ ગઈ.
આવું તારો પાડોશી તો ભય જેવો થાય યાર. હવે તો ઝઘડા કરશો તમારે ચોથી હરખાઈ આવશે.
હતી યો નામ જાગતા ને મને કીધા વગર.
આવું તમે આવું કરી ઝઘડો ના કરતા, એવું કરજો તમે
અમે એવી ઝઘડો નહીં કરીએ.
હા, એમ
આ તમે એમ બાજુનું શેરો ના કૂટતા.
અમે નહીં કર્યું.
નહીં ગોડ દેતી.
આવું પોણી વાળા પોણી વાળા જો અને ઘેર ડો બધા. તમારે જેનો ઘેર આવવાનું ઘેર ડો.
લેડો ભત્રીજા, પાવડો લઈ લો.
બારો કાકા પાવડો લઈ લેવા દે.
હા, તમે ઘેર ડો.
બંકો બંકો.